ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જીએકેએસ અને સીઆઈટીયુના નેતૃત્વ હેઠળ હિંમતનગર બસ સ્ટેશનથી કલેક્ટર કચેરી સુધી આંગણવાડી અને હેલ્પરની રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના પ્રમુખ અરુણ મહેતાએ તેમની રાજ્યમંત્રી કોમરેડ કૈલાસબેન રોહિતે જણાવ્યું હતું કે દિવાળી આવી રહી છે અને રાષ્ટ્રીય કામગીરી કરતા આંગણવાડી કર્મચારીઓને સરકારશ્રીએ લાંબા સમયનું પડતર ચૂકવણું કરેલ નથી. નામ હાઈકોર્ટના તારીખ વીસ આઠ બે હજાર પચીસના ચુકાદા મુજબ આંગણવાડી વર્કર રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને રૂપિયા વીસ હજાર ત્રણસો મુજબ ચૂકવવાના થાય છે, તે પણ ચૂકવેલ નથી. આંગણવાડી વર્કરો અને હેલ્પરો હજારોની સંખ્યામાં રેલીમાં જોડાઈ હતી. આંગણવાડીના ઘરભાડા, ગેસની બોટલના બિલો, આંગણવાડી કન્ટિન્જન્સી ખર્ચ તેમજ મોબાઈલ કામગીરીના ઇન્સેન્ટિવ લાંબા સમયથી બાકી છે. આ સંજોગોમાં દિવાળીના ટાણે પણ આંગણવાડી કર્મચારીઓને ખર્ચેલ રકમ પણ મળી નથી, જે સામે જબ્બર રોષ વ્યક્ત કર્યો હતો. બે હજાર બાવીસમાં આપેલ વચન મુજબ નવા મોબાઈલ પણ આપવામાં આવ્યા નથી અને આ મોબાઈલ ખરીદવા માટે કેન્દ્ર સરકારે ફાળવેલ એકસો સાહીઠ કરોડ રૂપિયામાંથી મોબાઈલ ખરીદવા માટે કોઈ રકમ આપવામાં આવી નથી. ગુજરાત સરકાર વર્ગ ચારના કર્મચારીઓને દિવાળી બોનસ આપે છે ત્યારે રાષ્ટ્રીય કર્મચારી કરતી આંગણવાડી કર્મચારીઓ સાથે ઓરમાયું વર્તન રાખે છે. રેલીમાં હજારોની સંખ્યામાં જોડાયેલી આંગણવાડી કર્મચારી બહેનોએ દિવાળી ટાણે બોનસ આપવાની તેમજ લઘુત્તમ વેતન અને અનિલ લાંબા સમયની બાકી બિલોનું દિવાળી પહેલાં ચૂકવણું કરવાની માંગણીના પ્લે કાર્ડ સહિતના સૂત્રોચ્ચાર કર્યા હતા. રેલીમાં અરવલ્લી જિલ્લાના જીએકેએસના પ્રમુખ અનસુયાબેન, ઉપપ્રમુખ ઉર્મિલાબેન, સીઆઈટીયુના પ્રદેશ પ્રમુખ ડાયાભાઈ જાદવ અને કિસાન સભાના રાજ્યમંત્રી પરસોત્તમદાસ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હમીદ મંસૂરી, સાબરકાંઠા.